Good morning friend, finally as it is સવારે વહેલા ઉઠ્યા, પોણા છ થી સાડા છ નું ઝૂમનું સેશન લીધું. આજે આપણે શીખા કે ભૂખ, સાચી ભૂખ કેને કહેવાય, ખોટી ભૂખ કેને કહેવાય, કઈ રીતે આપણે સાચી ભૂખ ને ખોટી ભૂખને ઓળખી શકીએ, એના વિશે આજે ડિટેલમાં વાત કરી. બધાને મજા આવી, બહુ સરસ રિવ્યુ આવ્યા. બસ સેશન કમ્પ્લીટ કર્યા પછી આપણે આપણા સેન્ટર પર ગયા અને ત્યાંથી આપણે આવી ગયા ઓફિસે. બસ અત્યારે ઓફિસ આવીને બસ કામની શરૂઆત કરી. આજે ઘણા બધા લોકોના closing લેવાના છે, એની જોડે વાતચીત કરવાની છે, તો ચાલો ફટાફટ તે કરી લઈએ. આજે બપોરનું લંચ કરીને જ અમે અત્યારે આવ્યો છું, મતલબ લંચમાં થોડું વહેલું કરી લીધું હતું. તો ચાલો ફટાફટ અત્યારે પહેલા કરી લઈએ કામ. ફાઇનલી ગાઈઝ, અચાનકથી મૂડ ચેન્જ થઈ ગયું, બહાર જમવા જવાનું જવાનું નહીં, તો અત્યારે સ્પેશિયલ મંચુરિયન ક્રિશિંગમાં આવ્યા છે, મંચુરિયન પનીર ચીલી ખાવા. તો ચાલો અત્યારે મસ્ત સુરતનું ફેમસ છે ક્રિશિંગ પનીર. ચાલો ફટાફટ કરીએ.
મેડમ ધ્યાન થોડું મોટા.
તો ફાઇનલી ગાઈઝ ડિનર કરી આવ્યા. ડિનર કરીને એક ફ્રેન્ડના ઘરે બેસવા જવાનું હતું, તો અમે આખી ટીમ ત્યાં બેસવા ગયા હતા, કારણ કે એના આજુબાજુના ઘણા લોકોને તકલીફ હતી વજનના લીધે. તો સ્પેશિયલી ત્યાં ગયા હતા, બધા જોડે વાતચીત કરી અને પછી ત્યાંથી ડાયરેક્ટ ઓફિસ આવ્યા. ઓફિસ આવીને રીલ એડિટ કરી, અત્યારે અપલોડ કરી. ઓલમોસ્ટ અગિયાર ને ત્રેવીસ થઈ ગઈ. ચાલો ફટાફટ એડિટ કરીને હજી ચડાવવાનું બાકી છે. શું સારું લાગે છે કમેન્ટ કરીને જણાવજો. મળીએ આપણે આવતીકાલે. Bye guys.